ફ્રેન્ડ, કેમ છો બધી મજામાં? આપણે થોડાક દિવસ પછી વિડીયો બનાવી છે પાછો. આપણે જ્યારે આંબામાં કેરી હતી ત્યારે બનાવી હોય તો. હવે જો આંબામાં તો કેરી બધી ખરી ગઈ છે. અને તે જો માંડવી હતી નાની, અત્યારે જો બાકી ઘટે કાંઈ, ફૂલ ઉગડવા માંડ્યા હો બાકી માંડવીમાં આમ જો. અને આ અત્યારે બહુ વરસાદ પડ્યો છે એટલે આમ જામી ગઈ છે માંડવી. બાકી જોવો તમે, દેખાય બાકી છે ને એક નંબર. ને આ કેળામાં જો બીજી લૂમ આવી ગઈ છે પાછી. આ મોટી આવી છે બાકી બહુ. જો અહીંથી તો અવડી મોટી છે, ઓલી નાની હતી. આપણે હજી કાળા કેળા હજી કંઈ પાક્યા નથી. આપણે ઓલી વખતે વિડીયોમાં હતા. કાળામાં ધીમે ધીમે આ લીલા થતા જાય છે. હવે કયો કલર આવે કે બહુ નક્કી નથી, છે તો કાળા જ લગભગ. અને આ કંઈક છે નવું નવું ઝાડવું ફૂલડાનું છે. અને આ ફૂલડાનું છે. આ જો ઓપલેન આપણે હમણાં લીધું છે માંડવીનું, ઘટે કાંઈ. આ ઓપલેનમાં આની અંદર ફરતું હોય અને આ માંડવી નીકળતી હોય. આપણું ટ્રેક્ટર અત્યારે પડ્યું છે એમને. જો આ ગુલાબનું છોડવું મોટું થઈ ગયું છે ઝાડ. અને આમ જો બાકી વરસાદનું વાતાવરણ છે. અને આમ તો માંડવી જેવો બાકી જામી ગઈ છે ને, ઘટે કાંઈ. તો આ વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે કંઈ એવું બહુ મોટિવ તો નથી સબસ્ક્રાઈબર વધારવાનું, આ તો આપને શોખ છે એટલા માટે વિડીયો બનાવી. આ જો બાકી આપણે અત્યારે માંડવી માંડી, બહુ કંઈ ગારો નથી, ઓછો એમ તો છે તો ખરા પણ ઓછો. આ છે મિત્રો આપણો દાર. આ દારમાં પાણી સારું છે. અને અહીંથી તમે જુઓ બાકી નજારો કેમ આવે, એક નંબર લોકેશન આવે બાકી. અને આ થોડી ઉપર નીચે થાય છે. આપણે અત્યારે પાછા જઈએ કૂવો જોવા. તે દી આપણે જોયો હતો પણ તે દી થોડુંક ઓછું પાણી હતું. હવે થોડોક વરસાદ પડ્યો છે તો જોઈ કેટલું પાણી આવ્યું છે. બાજુવાળે જો કંઈક પ્લાસ્ટિક પાથર્યું છે, એટલે કંઈક વાવ્યું છે એમાં કંઈક વેલા થાય એવું, પણ આપને ખબર નથી હું વાવ્યું છે, એટલે આપણે બાકી જાણકારી ન દેવાય. જો માંડવી નીંદાઈ ગઈ છે એટલે આમાં જરાય ખડ નથી થયું. અત્યારે આમ વાડીનું વાતાવરણ એક નંબર આવે. જો અવાજ ને બાકી વાતાવરણ શાંત છે. તો આપણે અત્યારે આવી ગયા છે કૂવા પાસે. જો કૂવામાં જ કંઈક પંખી ઉડ્યું છે હમણાં. બે ત્રણ વાર વરસાદ પડ્યો ને એટલે કૂવો આખો ભરાઈ ગયો છે. આમ ક્યાંક ઘોડીનો અવાજ આવે, ઘોડીનો અવાજ આ બાજુવાળા ખેતરમાંથી આવે છે.
તો દેખાતી નથી આપણે. પણ આ માંડવીમાં જુઓ બાકી તમે, અત્યારે બિયારણ આવી ગયું છે. એટલે બિયારણ નહીં, આપણે ફૂલ આવી ગયા. જો આ પીળા રહ્યા ને ફૂલ કહેવાય. માંડવી ઉપર ન આવે, માંડવી તો નીચે આવે, પણ આ તો ફૂલ ઉપર આવે એટલે માંડવીનો ગ્રોથ સારો છે એવું કહેવાય ટૂંકમાં. એવું હોય, ફૂલ હોય ને એટલે. થોડીક માંડવી પીળી છે, પડી ગઈ છે, વરસાદ બહુ પડ્યો ને એટલે. પણ વરસાદ તો માંડવીને ગણ કરે છે એવું બધા કહેતા હોય છે. તો જો પાછો ચાલુ થઈ ગયો છે પવન, અને આમ જો ઝાડવા બાકી હલવા માંડ્યા છો આપણા, કાંઈ ઘટે નહીં પવનના લીધે. અને વાતાવરણ તો એક નંબર છે ને, આપણે એમ થાય કે ઓહ, અહીંયા જ ઊભા રહી. તમે જોવો બાકી નજારો જોવો કેમ છે ફ્રેન્ડ, બાકી નજારો ઘટે કઈ? તો પછી કાંઈ ન ઘટે ને, વાત સાચી જ છે. તો તમે એકવાર આમ જોવો, જેને આમ વાડી હશે એને ખબર જ હશે. બાકી એક નંબર ફીલ આવતું. આ આપણો અહીંયા વાડીએ લીમડો છે, એ લીમડો રાખ્યો છે અહીંયા. બે ત્રણ કાળા ઝાડવા તો એ કાપી નાખ્યા. અને આ બે અને આ નાળિયેરી હજી તો આ વાવી છે, ચોટે છે જો આ. અને આ રે ને એ શેવડી છે જો, કાળી શેવડી. જો આમ અત્યારે આવી જ છે, તમે જુઓ કાંઈ ઘટે. અમારે તીર્થા છે ને એને આ બહુ ભાવે કાળી શેવડી. જો છે ને વાટ છે, ઉગે છે હજી ધીમે ધીમે. અને આ બે કેડિયું છે, કેળા. અને જો આ રીતે કેળાની લૂમ થાય છે. હજી આ ધીમે ધીમે નાના આવ્યા છે. તમે જો આ રીતનું થાય કેળા નાના, અને પાકતા બહુ વાર લાગે. પણ આ એક કેળમાંથી છે ને એક જ કેળ આવે, એક જ લૂમ આવે. જો આ રીતની આખી રહીને એક જ. પછી આને અહીંથી કાપી નાખવાની, કાપી નાખીને એટલે આ રીતની જો બીજી ઉગે, ઓટોમેટિક ઉગે ને પછી એમાં પાછી લૂમ આવે. એ રીતે ધીમે ધીમે હાલે રાખે એટલે વાંધો ન આવે. અને આમાં એવું જ છે, આમાં એક લૂમ આવી જાય ને પછી કાપી નાખવાનું. કેળામાં ટૂંકમાં એ રીતનું જ હોય. અને હવે તો આંબામાં કેરી પૂરી થઈ ગઈ છે એટલે ક્યાંય દેખાતી જ નથી, પણ હોય જ નહીં, કેમ કે સિઝન વહી ગઈ એટલે. અને આ છે રીંગણી, રીંગણા આવે આમાં ટૂંકમાં. આ ફૂલ રહ્યું ને, આ ફૂલમાં આવશે રીંગણા. જો આને તોડાય જ નહીં, બાકી ખરી જાય તો પાછું રીંગણા નહીં આવે આમ. અને આ છે ફૂલડાનું ઝાડ. જો ઘટે છે કઈ? કાંઈ ન ઘટે હો, બાકી ગુલાબી ફૂલ છે. અને આ બધી રીંગણીયું છે, આ રીંગણી છે. આમાં ટૂંકમાં જો આ રીતના આવે, જો રીંગણા. જો આ થોડુંક બગડેલ આવ્યું છે. જો આ રહ્યું, જો અહીંયા પછી આ રીતના ફૂલ આવે. અને આ છે મિત્રો ભીંડો, જો તમે જોઈ શકો છો ભીંડો.
કેમ છે બાકી ભીંડો? આ ભીંડાનું ઉપર ફૂલ આવે છે અને આ બધે નીચે આખો ભીંડો છે, એટલો ભીંડો છે. અને આ છે ગુવાર. જો આ રહ્યો ગુવાર, તમે જુઓ, ઘટે કાંઈ છે ને? તો આ રીતનું છે. તો હાલો મિત્રો, મળીશું ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. તો ફ્રેન્ડ, આ છે પપૈયો. પપૈયા આવે આમાં ટૂંકમાં. તો આ પહેલાં ફૂલડા થાય આ રીતના, પછી પછી ધીમે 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 જો મોટું થતું જાય, પછી મોટું થાય પછી એમ ધીમે ધીમે આવે પપૈયા. અને આ પાછું રીંગણાનું ઝાડું છે. અને આ છે ગુલાબ, જુઓ ગુલાબ. અને આ છે મીઠો લીમડો. મીઠો લીમડો બહુ મોટો થઈ ગયો છે બાકી, જો કેવડો છે. અને આ આપણે વાવી દીધી છે લીંબુડી, એમાં લીંબુ આવશે. પછી આ છે રાવણો અને એની બાજુમાં છે લીંબુડી. અને આ છે કુંડી. તો માંડવીમાં દવા છાંટવાની તો આમાં જ પાણી ભરવા દે. હાલો મિત્રો, હવે અહીંયા.